હેલો મિત્રો, આજના સમાચારમાં તમારા માટે ખુશીની ખબર છે. તમે જે ગાંધીનગરમાં આંદોલન કર્યું છે, વિદ્યા સહાયકનું આંદોલન, જે કાયમી સરકારી નોકરીનું તમે આંદોલન ચાલુ કર્યું છે, એના એક સફળતા ભાગરૂપી સીએમ દ્વારા જાહેર કરવામાં આવી છે જાહેરાત કે ગાંધીનગરમાં આજે મળેલી કેબિનેટ બેઠકમાં રાજ્યની માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક અને સરકારી અને ગ્રાન્ટીનેડ શાળાઓમાં આગામી ત્રણ મહિનામાં સાત હજાર પાંચસો જેટલા શિક્ષકોની કાયમી ભરતી કરવાનો મહત્ત્વપૂર્ણ નિર્ણય કરવામાં છે. જો આમાં એમણે લખ્યું છે, કાયમી શિક્ષકોની કાયમી ભરતી કરવાનો મહત્ત્વપૂર્ણ નિર્ણય છે, જે બહુ સારી બાબત છે. અને આ આપણા ભૂપેન્દ્ર પટેલ સીએમ દ્વારા જ કરવામાં છે. ઓફિશિયલ નોટિફિકેશન તો નથી, પણ આ એક જાતની જાહેરાત કરવામાં આવી છે. હવે આપણે જોઈશું એમાં શું એ લોકો કહે છે. આ માટે રાજ્યની સરકાર અને ગ્રાન્ટીનેડ શાળામાં TET secondary and TAT higher secondary pass ઉમેદવારોની કાયમી ભરતી કરાશે. કાયમી ભરતી લખે છે, આમાં જોઈ શકો છો, કાયમી એમાં લખેલું છે. ટેટ વન અને ટેટ ટુ ઉમેદવારોની પણ ભરતી પ્રક્રિયા ટૂંક સમયમાં હાથ ધરવામાં આવશે. એટલે કે અત્યારે ટાટના ઉમેદવારો માટે જ ભરતી છે. અત્યારે ટેટની ટેટ વન અને ટેટ ટુની ટૂંક સમયમાં આવશે. માધ્યમિક એટલે કે ધોરણ નવ અને ધોરણ દસની સરકારી શાળામાં કુલ પાંચસો અને ગ્રાન્ટીનેડ શાળામાં ત્રણ હજાર. માધ્યમિક એટલે કે નવ અને ધોરણ દસમાં પાંચસો પાંચસો સરકારી શાળામાં અને ત્રણ હજાર ગ્રાન્ટીનેડ શાળામાં, એમ કુલ ત્રણ હજાર પાંચસો ટાટ સેકન્ડરી પાસ થયેલ ઉમેદવારોની ભરતી કરાશે. જ્યારે ઉચ્ચ માધ્યમિક એટલે કે ધોરણ અગિયાર અને ધોરણ બારમાં સરકારી શાળાઓમાં સાતસો પચાસ અને ગ્રાન્ટીનેડ શાળાઓમાં ત્રણ ત્રણ હજાર બસો પચાસ, એમ મળીને ટાટ હાયર સેકન્ડરીના કુલ ચાર હજાર જેટલા ઉમેદવારો ભરતી કરી શકાય. એટલે આમાં આપણે જોઈ શકીએ છીએ તો કે સરકારી શાળામાં માત્ર સાતસો પચાસ જ ઉમેદવારોને લેવા, સાતસો પચાસ જ શિક્ષકો લેવાના છે. બાકી ત્રણ હજાર બસો પચાસ એ ગ્રાન્ટીનેડ શાળામાં જવાના છે. એક જોતાં સારો નિર્ણય છે, પણ જો આ આવી શકે, ઓફિશિયલ આવે, ઓફિશિયલ નોટિફિકેશન આવી જાય અને ભરતી પ્રક્રિયા શરૂ થઈ જાય તો તમારું આંદોલન સફળ થયું કહી શકાય. જો કાયમી ભરતી પ્રક્રિયા શરૂ થાય તો સારું કહેવાય. એક જાતનું અમને પણ વિશ્વાસ નથી, પણ આ જે ભૂપેન્દ્રભાઈ પટેલ સીએમ દ્વારા ઓફિશિયલ ટ્વીટ કરવામાં આવી છે, પણ આ આની કામગીરી કેટલા સમયમાં શરૂ થાય છે, જેટલી જલ્દી શરૂ થશે એટલું સારું છે. અને હજી ભરતીમાં જો વધારો કરવામાં આવે તો વધારે સારું, કારણ કે ગુજરાતમાં શિક્ષકોની ભરતી ઘણી લાંબા સમયથી થઈ નથી અને શિક્ષકો બચારા રોડ પર આવી ગયા છે, આંદોલન કરે છે, છતાં આ લોકોની આંખો ખુલતી નથી. જો આ લોકો કાયમી ભરતી કરે અને વર્ષે વર્ષે ભરતી પ્રક્રિયા કરે, ભલે ઓછી સંખ્યામાં લે, ભલે ઓછી સંખ્યામાં ભરતી કરે, પણ જો વર્ષે વર્ષે ભરતી પ્રક્રિયા ચાલુ રાખે તો શિક્ષણમાં શિક્ષકોનો વધારો પણ થાય અને સરકારી સ્કૂલો ચાલુ પણ રહે અને ગામના છેવાડા લોકોના શિક્ષ બાળકોને શિક્ષણનું પ્રમાણ મળી રહે, જેથી પ્રાઇવેટ સ્કૂલોને લાભ ન થાય અને સરકારી જે સરકારની દ્વારા આશા રાખીને બેઠા છે એ લોકોને થોડુંક મદદ મળી રહે. હવે આ ઓફિશિયલ તો નથી, પણ જે માહિતી આવી છે એના દ્વારા આપણે તમને વીડિયો બતાવીએ છીએ. જો હજી આના પર કંઈક આવશે જાણકારી, ઓફિશિયલ નોટિફિકેશન આવશે તો અમે વીડિયો બનાવીશું. અને તમારો આ એક પ્રયાસ સફળ રહ્યો એ હજી કહી શકાય એમ નથી, કેમ કે આ સરકાર બહુ આપણે કહેવા જેવું નથી, બધા જાણે છે. પણ આ પ્રયાસ તમારો સફળ થઈ શકે છે, તો તમે હજી લાગ્યા રહો અને ભરતી પ્રક્રિયામાં જો જલ્દી ઉતાવળ થાય અને તમારી ભરતી શાંતિપૂર્ણ પૂર્ણ થઈ જાય એવું જ ઈચ્છીએ છીએ. અને હજી જગ્યામાં થોડો વધારો થાય એવી આશા રાખીએ છીએ અને વધુમાં વધુ જલ્દી સમયથી અને વધુમાં વધુ ઉમેદવારોને કાયમી ભરતી પ્રક્રિયાથી કાયમી સરકારી નોકરી મળે એટલી જ આશા રાખીએ છીએ. અત્યાર માટે બસ આટલું જ. Thank you.